0 અને 50 વચ્ચેની અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો, એવો પ્રશ્ન છે. અયુગ્મ સંખ્યા 0 અને 50ની વચ્ચે, એટલે આપણે 0 અને 50ની વચ્ચે શરૂ કરીએ તો 1, 3, 5, 7 આવી રીતે 49 સુધીની તમામ સંખ્યાઓનો સરવાળો કરવાનો છે. તો આમાં કેટલા પદો રહેલા છે? તો આપણને ખ્યાલ છે કે 1 થી લઈને 49 સુધી 25 પદ આવશે. તો 25 જેટલા પદો છે એના અડધા કરી નાખો, એટલે ડિવાઇડેડ બાય 2 કરો અને આ બંને સંખ્યા, પહેલી અને છેલ્લી સંખ્યાનો સરવાળો કરી દો તો 49 ને 1 50. તો અહીંયા 2 25 કેન્સલ થશે, 25 દુ 50 અને 25 25 નો ગુણાકાર એટલે 25 નો વર્ગ 625. તો અહીંયા 0 થી 50 વચ્ચેની અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થશે? 625.